હેલો મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ Milan ni jamavatમાં. નમસ્કાર મિત્રો, આપણા સમાજમાં એક વાત બહુ સામાન્ય છે, અચાનક મરનારની આત્મા ભટકે છે, આ જગ્યાએ ભૂત છે, રાત્રે કોઈ અવાજ આવે છે એટલે આત્મા હશે. પણ ખરેખર મૃત્યુ પછી આત્મા ભટકે છે કે નહીં? આજે આપણે આ પ્રશ્નને ધર્મ, વિજ્ઞાન અને સમજદારી આ ત્રણેય દ્રષ્ટિકોણથી સમજીએ. ભાગ એક, લોકમાન્યતા શું કહે છે? ઘણા લોકો માને છે કે અકસ્માતથી મૃત્યુ, આત્મહત્યા અને અધૂરી ઈચ્છા અથવા વિધિ વિધાન ન થયા હોય તો આત્માને શાંતિ મળતી નથી, આત્મા શાંતિ પામતો નથી અને ભટકે છે. આ માન્યતામાં આપણે વાર્તાઓ, ફિલ્મો અને ડરાવનારી કથાઓમાં શીખીએ છીએ. પણ મિત્રો, માન્યતા હોવી અલગ વાત છે, પુરાવો હોવો અલગ વાત છે. વિજ્ઞાન કારણ શું કહે છે? વિજ્ઞાન અનુસાર મૃત્યુ પછી શરીર અને મગજની બધી પ્રક્રિયા બંધ થઈ જાય છે. જ્યાં મગજ નથી ત્યાં વિચાર નથી, યાદ નથી અને ભટકવાની ક્ષમતા પણ નથી. આજ સુધી કોઈ પણ વૈજ્ઞાનિક પુરાવો નથી કે મૃત્યુ પછી કોઈ આત્મા દેખાય કે ભટકે છે. ભાગ ત્રણ, લોકો આત્માને કેમ અનુભવે છે? ઘણા લોકો એમ કહે છે કે મને અવાજ આવ્યો, મને કોઈ દેખાયું, કોઈએ મને બોલાવ્યું. હકીકતમાં ઘણી વખત થાય છે ડર, થાક, એકલતા, માનસિક દબાણ આના કારણે. અને આને કહે છે ભ્રમ. આ આત્મા નથી, મગજની અસર છે. ભાગ ચાર, અંધશ્રદ્ધાઓનો ખતરો. આવી માન્યતાઓથી શું થાય છે? લોકો ડરી જાય છે, તાંત્રિકો અને ઢોંગી બાબાઓ પાસે જાય છે અને ઢોંગી બાબાઓ આ વસ્તુનો લાભ લે છે. પૈસા, સમય અને શાંતિ ત્રણેય વસ્તુ બગડે છે ડરથી. વિચારથી જીવન સારું બને છે. આ માટે મારો એક વ્યક્તિગત સંદેશ છે મિત્રો, કે આત્મા ભટકે છે કે નહીં એ કોઈની આસ્થા હોઈ શકે, પણ તે સત્ય કહીને ડર ફેલાવવું ખોટું છે. તો ચાલો આપણે ડર નહીં ફેલાવીએ, અંધશ્રદ્ધા નહીં માનીએ, સમજદારી અને જાગૃતિ ફેલાવીએ. અને મારી અંતિમ વાત, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.